અલ્યા, પેલો ભાઈઓ આવ્યો કે નહીં ભણવા તો આજે? પોતાની પૈસા પચાસ હજાર તો હતા જ રા, પણ પેલો ભાઈઓ હાર કોમ નતો કરતો એટલે પછી ના પાડ્યું. બીજા ભાઈ રાખ ઈ શું કરે છે કાંઈક ભાગવા આજે. ઓ તાની, હું શું કરો છો?
એટલે મારી બાયડી લુઈ પીજી આપવા મેલે છે.
હેડી હો ભાડી ના વાળા તો
હું હેઠળ નાખી નાખો.
તાર
એ રોટલા બનાવે છે પણ હવે આપણે પેલે ભાલ તો વાગે.
આ એક દા લીધા આજુ છે, તેનો પસંદ નહીં લીધા આજુ.
ઓ થોડા કા અમે ડારા ખાયા છે શિયાળો રાખવા. અમે તો મારે અમારે બધું કોમ કરવા આયા, અમારે પૈસા જોઈએ, અમારે ધન જોઈએ.
હેડ લીધા છે તમે. આહા, મારો બોટ આ છેલ્લો હિયારો છે ને આ ઢળો કરશે તો હમણાં કરશે શું?
એ શેઠ, એ હરદુરા
મારે મથવું પડશે એકલાને.
શેઠ, હરદુ.
આ આયો આયો.
મારા હારા શેઠ તો એકલા ને એકલા શું બોલે છે? મારા ગુગણા ગુગણા મારા બોલ બોલ કરે એકલા, મને શીખે શું કે રે યાર.
એટલે ભૈયા, આવું આજે કેમ ખડાયું બોલે તમે? રાતના તમે શું કરો છો?
બેટરી કોઈ લઈ આવતા નહીં, એમને એમ નાટકો પડ્યો છે.
એ તો હલકે આ ધોન ભરીને આવે તો લઈ આવ્યું.
તમે શું કરો? બધું ખણી રહ્યા છે તને આ ઝાટકા ભાળા.
પાણી કેમ આટલું નીકળ્યું છે?
શેઠ લોક લઈ આલો. હેડા, હું તમને પાણી વાવડું.
લોક
હેડા, આ તો મોનતા છે ને આપણો ભોય આ છે ને આ ભાળો તારે આ શું આ ભડુરાને તોડ્યું બોલ્યો તમે લઈ આલો. હેડા, નવો આ ભળો, આ ભાળો લ્યો.
એ તો હલકે દૂધ વધારાની વાત, એ તો દૂધ વધારાની વાત હલકે.
એવું તો ના ચાલે ને. તારે તોડી તોડી કોઈ રાખતા નથી.
આહા, પવળિયા હળવાયા તો ભાઈઓ તો ખર્ચા ઉપર ખર્ચો કરાવે છે. એટલે એ ભૈયા ઉડો, એટલે લાગ્યો
અલ્યા મારા ભાવતા છે નહીં. આ તો આટલી મોટી ટાર છે તું ભાવતા નથી. શું તમે તો?
ઊભો કરાય લે. લો
હા, હુવા કેવા ઉભા રે હવે ભાળો હુવા
ભાઈની બી કે ઓલરેડી ઉડ્યા.
હુવા યા ખણાય ના.
ચાલો મોટી ઉડ્યા
તમે તો હુવા બગાડો આખા મો. મેં તો ભાગો બા તમે હુવા તો.
ના ભાઈ અહીંયા
ઓ તમે તો આ શેનું પોણી આવ્યું આ? હવે એ તમારે બધું ભાળવાનું. હા,
આમાં ના ભળવાનું હોય, તમારે ભળવાનું હોય.
તો લોક લઈ આલો નવા પેટી વળે. હવે હું એ લોક તૂટ્યા ને પેલા તૂટ્યા હતા. આ ભળો હે આખું બગાડી નાખ્યું આ. હવે આ નવા તમે લઈ આલો મને. હડો.
ઈ હલકે વાત.
હવે.
હો ઘરેથી નીકળું સલી થાય મારી મોરે, વાહ વાહ તારા લીધે શું જોવે મારે.